જાંબુઆના આવાસ બાદ હવે કિશનવાડીના BSUP આવાસના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરના મકાનો જર્જરિત હોવાની નિર્ભયતાની નોટિસ પાલિકાએ પાઠવતા આવાસમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો મકાન ખાલી કરવામાં નહીં આવે તેવી ચીમકી પણ લોકોએ ઉચ્ચારી છે. Vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા BSUP આવાસના મકાનોના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરને Vadodara મહાનગરપાલિકા દ્વારા નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. તેમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે જે મિલકત છે ભયજનક હોય, તે રહેવા લાયક સુરક્ષિત નથી, જેથી મકાન માલિકો ભોગવટાદારોને નોટિસ બજાવવામાં આવે, જેથી મકાન માલિક કબજેદારોએ તત્કાલિક મકાન ખાલી કરી નિર્ભય કરવું તેમજ રાહદારીઓએ આ મિલકત પાસેથી પસાર થવું નહીં અને અન્ય કોઈ દુર્ઘટના થશે તો પાલિકા જવાબદાર રહેશે નહીં તેમ આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે આવાસોમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
અને બે હજાર દસથી એના લોકોને લેવા, જ્યારે મકાનો બે હજાર છમાં તોડ્યા, છથી આઠ લગીન લોકો ભાડેથી રહ્યા, ઘણી મુશ્કેલી વેઠી અને પછી જ્યારે મકાનો મળ્યા, મકાનો મળ્યા અને બે જ વર્ષ થયા અને એમના જર્જરનું શરૂઆત થઈ. એટલે બે હજાર બાર તેરમાં મકાનોના સ્લેબ તૂટ્યા. અમે બે હજાર તેરથી બે હજાર પંદર સુધી કોર્પોરેશન અનેકો વાર રજૂઆત કરી, કોર્પોરેશનને ધ્યાનમાં ના લીધી. ત્યારે બે હજાર ચૌદ પંદરમાં અમે કોર્પોરેશન સામે ગ્રાહક સુરક્ષા તકરાર નિવારણમાં Vadodara ખાતે અમે કેસ દાખલ કર્યો. કેસ દાખલ કરીને બે હજાર બાવીસમાં કેસનું જજમેન્ટ આવ્યું. એમાં જજમેન્ટમાં ચુકાદો અમારા તરફે આવ્યો ત્યારે કોર્પોરેશનમાં જાગ્યું, પણ પછી તે વખતે કોર્પોરેશન ખાલી સ્લેબ રિપેર કરવાની વાત કરીને સ્લેબ રિપેર કર્યો, પણ મકાનો જે જોઈએ એવા રિપેર થયા નહીં અને ફરી પાછી જર્જરિતને દિવાલો તૂટવા માંડી, સ્લેબ તૂટવા માંડ્યા. ત્યારે કોર્પોરેશનને અમે રજૂઆત કરી, કોર્પોરેશન સામે માંગણી કરી, ત્યારે કોર્પોરેશન અસંતોષ વ્યક્ત કરીને ગુજરાત હાઈકોર્ટમાં ગયું. ગુજરાત ફોરમમાં જઈ અને ત્યાંથી જ નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને અમને મકાન બદલી આલવાની વાત કરી. તે કોર્પોરેશન મંજૂર ન હતું અને મંજૂર ના થયાના કારણે હાલ કોર્પોરેશન દિલ્હી ફોરમમાં ગયું છે. નેશનલ ફોરમમાં જઈ અને કોર્પોરેશને અમારા પર નોટિસ મોકલી છે. અમે નોટિસનો જવાબ આપીશું, પણ હાલ જે પ્રમાણે જાંબુવાના મકાનો જર્જરિત થઈને તૂટીને સ્લેબ તૂટીને જે મૃત્યુ પામ્યા છે, તેવી જ રીતે કિશનવાડી પણ મોતના મોંમાં છે અને મોતના મોંમાં હોવાનું આજે પાંચ વર્ષથી મોતના મોંમાં ઝૂમી રહ્યું છે, પણ કોર્પોરેશને આ જાંબુવાના બનાવ બન્યા પછી આ નોટિસ મોકલી છે. એટલે નોટિસ ઇસ્યુ કરવાના જવાબમાં અમે એટલું જ કહીશું કે જ્યારે અમે ચાર ચાર વર્ષથી ભાડા મળ્યા તે પછી તમે અમે મકાનો આપ્યા, હવે પછી અમને ભાડાના મકાનમાં જો રહેવાની વ્યવસ્થા કરવાના હોય તો જ અમે આ મકાનો ખાલી કરીશું. બાકી તમારામાં તેવડ હોય તો તમે મશીન લઈને આવજો તોડવા, ત્યાં સુધી.